બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા સરપંચ તરીકે મેનાબેન દેસાઈએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી. કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકાના આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દેસાઈ વેસ દેસાઈ વચ્ચે કાંટાની ટક્કર જેવો જંગ જોવા મળ્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી તરીકે સતત સેવા આપી હતી અને માલધારી સેલ, ભાજપ કિસાન મોરચા, બક્ષીપંચ મોરચો અને દેસાઈ સમાજમાં યુવા નેતા તરીકે જાણીતા એવા દેસાઈ રાજાભાઈ નારાયણભાઈના ધર્મપત્ની દેસાઈ મીનાબેન રાજાભાઈએ કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણી અધિકારી જે.એસ. ઠાકોરને પોતાનું ઉમેદવારી પત્ર ભરી રજૂ કર્યું હતું, જેમાં એમના ટેકેદારો તેમજ 7 વોર્ડના સભ્યો અને ડમી સરપંચ તરીકે ફોર્મ દેસાઈ કિંજલબેન રાજાભાઈ, વોર્ડ નંબર 1 ડાભાની તેજા વસ્તાભાઈ, બીજા વોર્ડમાં જબુબેન ઈશ્વરભાઈ દેસાઈ, ત્રીજા વોર્ડમાં દેસાઈ પરેશ પીરાભાઈ અને દેસાઈ કેસરભાઈ ધુડાભાઈ, ચોથા વોર્ડમાં દેસાઈ હેતલબેન મેઘરાજભાઈ, વોર્ડ નંબર 5 દેસાઈ વિજાબેન ભગવાનભાઈ, વોર્ડ નંબર 6 પઢાર રેખાબેન ભરતભાઈ, વોર્ડ નંબર 7 દેસાઈ માલાભાઈ ખેતાભાઈ, વોર્ડ નંબર 8 એસટી સીટ ખાલી રહેવા પામી છે, જેમાં 18 આલમના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉમેદવાર સરપંચ પતિ રાજાભાઈ નારાયણભાઈએ દરેક મતદારો, ગ્રામજનો અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોતે જીતની આશા વ્યક્ત કરી. Bureau report, Ramjibhai.
અમારી આકોલી મહારાજવાસ ગ્રામ પંચાયતમાંથી અલગ પડેલી નવીન વિભાજિત ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતમાં જે ગામના લોકોએ પ્રથમ ગ્રામ પંચાયતની અંદર મારા પત્નીની સરપંચ તરીકે ઉમેદવાર તરીકે એ પસંદગી કરી છે, તેમાં ગામ લોકોના સાથ સહકારથી આજે હું તાલુકા પંચાયત કચેરીએ અમારું ઉમેદવારી પત્રક રજૂ કરવા માટે મારા પત્ની મેનાબેન દેસાઈ સાથે બધા ગામ લોકોના ટેકેદારો સાથે અમે અમારું ઉમેદવારી પત્ર રજૂ કરવા આવેલ છે. તેમાં અત્યારે હું આપના તાલુકા પંચાયતના અધિકારીઓ, સરકારના તંત્રનો અને પત્રકાર મિત્રોનો, અન્ય બધા ગામ લોકોનો, બધા તમામ સ્નેહી સંબંધીઓનો આજથી હું આભાર વ્યક્ત કરું છું અને મારી જે જીતવા માટેની ખૂબ સારી આશા વ્યક્ત કરું છું એવી પ્રાર્થના છે.